Rajkot જિલ્લાના આટકોટ ખાતે આવેલી ડીબી પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રતીક્ષા વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને કલરકામના પ્રેમજાળમાં ફસાવીને જે કોન્ટ્રાક્ટરે પણ શૈક્ષણિક ધામમાં દુષ્કર્મ આચર્યું હતું. આ વાતની ટ્રસ્ટીને જાણ થતાં આવા કૃત્ય અટકાવવાને બદલે વિદ્યાર્થીનીને તેણે પણ કુકર્મ આચર્યાની જિલ્લા પોલીસ વડા સમક્ષ અરજી થતાં પોલીસે ભાજપના બે આગેવાન સામે ગુનો નોંધતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. ત્યારે ઉલ્લેખનીય છે કે આ પ્રકરણમાં ગઈકાલે છાત્રાલયના સંચાલકે ઝેરી દવા ગટગટાવી દીધી હતી.
છેલ્લા વર્ષમાં જ મારી હારે આવું થયું હતું. મધુભાઈ અને પરેશભાઈ બેય છે ને જબરજસ્તી મને હોસ્ટેલમાં લઈ જતા અને બળાત્કાર કરતા મારી હારે, પરાણે બધું કરાવતા, વારા ફરતી વારા બંને કરતા. અને હું જો કહું ને કે હું ઘરે કહી દઈશ એવી બધી, તો મને એવી ધમકી આપતા કે જો તું કહી દઈશ ને તો તારા મમ્મી પપ્પાને મારી નાખીશ, એવી બધી ધમકી આપતા. અને મધુભાઈ એવું કીધેલું છે કે એને બધી છે ને આ વાતની જાણ રામાણી સરને છે, કે એને હેને ખબર છે કે હું હોસ્ટેલમાં આવું છું, આવું કરું છું, એ બધું રામાણી સરને ખબર છે. અને હું સુરત ગઈને આ બધું મૂકીને તો પાછળ મારી પાછળ ત્યાં પડ્યા અને મને જબરજસ્ત ગાડીમાં નાખીને મારી હારે રેપને એવું બધું કરેલું છે. અને મને એને એવી ધમકી આપેલી, મારો ફોન આંચકેલો, મને ધક્કો મારેલો, એવું બધી ધમકી આપેલી કે જો તું આ બધું કહી દઈશ ને તો હું તારા પરિવારને આમ કરી નાખીશ, આમ કરી નાખીશ, એવું બધું.
આજરોજ તારીખ 25/7/2024ના એક ડીબી કન્યા છાત્રાલય ખાતે એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની આવીને ફરિયાદ લખાવેલ કે તેના અગાઉ ડીબી છાત્રાલય કન્યા છાત્રાલય ખાતે ટ્રસ્ટી પરેશભાઈ રાદડિયા, મધુભાઈ ટાઢાણી આ બંને હોય તેઓને ધમકી આપી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલું હોય, જે બાબતે ફરિયાદ આપતા રાજકોટ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 376 એ, 376 2 F, 376 D, 354 એ, 504, 506 2 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમજ આ ગુનાની તપાસ IUCAW ના WPI Rathod ચલાવી રહ્યા છે અને આ કામના આરોપીઓને અમારા મહેરબાન IGP Shri Ashok Kumar Yadav તેમજ અમારા નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ આ બાબતે જે આરોપી છે તેને શોધવા માટે LCB, SOG, Rajkot police station team બનાવી તેઓને અટક કરવા માટે જુદી જુદી જગ્યાએ તપાસ કરવામાં આવેલ છે. આમ આ ગુનાની તપાસ ચાલે છે.